જાજા ભાગે અત્યારે તમને એવું જ કે કોકનું કરેલું છે કહેતા ને, પાછા 2-5 મહિના ટૂંકા અને થોડોક સમય જાઓ, માર જેવા બાપુ હોય એને, માર બીજાનું ઉદાહરણ ના દેવાય, મારું જ દેવાય. પાછા એવું કે તમારા આગળની પેઢીના પિતૃ કંઈક કહે છે, એવું જ કહે છે. નવરાશ નથી આક ના બોલવાની, હા એમ નકર હું નવરો નથી અને આપણે તમારી પાસે કઈ લેવાનું નથી. અમતા તો ગામની ખોદણી કરવા બેઠા હોય વારો ના આવવા દો. અને મારી પાસે આવું જ છે, રફ ભાષા જ છે, ચમ કે અમારે કોઈને છેતરીને કોઈનું લેવું નથી ભાઈ. અમારો ઠાકર જે અમને આપે ને એ અમે તમને રાંધીને ખવડાવીએ છીએ, બાકી કોઈનું લઈને અમે ન ચલાવતા. તમારા બધા નજર સામે જતા હું આવ્યો ને, હું 8-10 કલાક નોકરી દઉં. અમે દાદાને નથી કહેતા કે અમારા ઘરે પૈસાના દરડા કરી. કર્મ કરવું જરૂરી છે ભાઈ. કર્મ કરો તો પરમાત્માને એનું ફળ આપ્યા વગરનો છૂટકો નથી ભાઈ. આપણે બપોર 1 વાગે ત્યાં લગીન છોકરાને કહે ભલે બિચારો હોતો તો એ કાયમ હોતો જ રહેવાનો. એને જગાડો, એને સાચું કહેવાની ટેવ પાડો. ચેક જોવડાવે જાય તમને એમ કે બે એ હોતા હોય ત્યાં બે અગરબત્તી વાળ લેજો એટલે વધુ હોય રે. કે જાગ્યા અહીંયાથી હોય, જ્યાં તમને વિશ્વાસ હોય, જ્યાં તમને ભરોસો, હું માનું છું છે કે પલિતે મેલી વિદ્યા હોય, કોક કરેલું હોય, પણ ક્યારે ક્યારે થાય? જ્યારે આપણો ધર્મ આપણા દેવી કંઈક બની અને એની દ્રષ્ટિ લગાડી થઈ હોય તો બીજાનું આપણા ઘરે આવે, નકર હું નથી માનતો આવે.